એ એ દસમાનું, એ દસમાનું, અલ્યા એ દસમાનું, અલ્યા એ દસમાનું, એ મમ્મી,
હારી ભૂતની ટ્રેનિંગ લેવાની બાકી રહી ગઈ, નકર તો હાલ દરવાજો ખોલી દરવાજાને સીધા મોય જતો રહ્યો.
એ એ વાત તો પિન્ટુભાઈ, હવે બધું શાંત થઈ ગયું.
મન તો બીક લાગે. એ નહીં આવ્યો.
નહીં આવ્યો. એ દાડાય ના લે મને પૈસા દે.
એ લાગે જાતો રહ્યો લે, જાતો રહ્યો.
હે, જતો રહ્યો.
જાતું
હવે
હારું થાય એનું હારું જાતું.
દરવાજો નહીં ખખડાતો હવે.
બંધ થઈ ગયું, જાતો રહ્યો.
સે યાર, મને તો બીક લાગે.
નહીં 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 લે.
એ એ
નહીં રે, કોઈ દેખાતું નહીં રે હવે.
તું જોતો હે જા બોપત, તું જોતો હે તે નહીં. એ મને તો બીક લાગે.
એટલે મને
પિન્ટુભાઈ તમે જો, પિન્ટુભાઈ તમે જો, પિન્ટુભાઈ તમે જો.
હું તો જગા તું જા, જગા તું જા.
મને તો બીક લાગે.
ના, હું તો ના જઉં લે, હટ.
પિન્ટુભાઈ, પિન્ટુભાઈ તમે જા.
ઉભા, હું જઈને આવું ઉપર. ના ના, કોણ?
પિન્ટુભાઈ તમે જોતા આવજો. પિન્ટુભાઈ તમે જોતા આવજો.
મને તો બહુ
પિન્ટુભાઈ,
પિન્ટુભાઈ જોકા જોતા હોય કે યાર હે કે નહીં?
પિન્ટુભાઈ તમે જોતા આવજો શેખ નહીં.
તું જા કઈ યાર, જા કઈ જા.
ના, હું ના જાઉં લે.
એ પિન્ટુ ના અંદર આવી ગઈ હું.
એ
મારા નહીં આવો. એ જગા તું જોતો આય.
લાગે ભૂત જતું રહ્યો.
મને ડર લાગ્યો ભાઈ.
એ મને તો બહુ બીક લાગે.
એ
એ
એ જગા તું જાકે.
એટલે ભૂત જતું રહ્યું. એ એ ગફા ગફા, ભૂત
એ
હા
જતું રહ્યું, ભૂત જતું રહ્યું, જતું રહ્યું,
એ ગફા જાતો રહ્યો લે, ભૂત જાતું રહ્યું.
એ આપણો કા ધરો લે,
જતું રહ્યું, હવે જતું રહ્યું.
હું પાણી પીને આવું.
આપણો કા ધરો
લે પણ
હું
કુંડાલામાં પગ તો એનો પડ્યો તો.
આપણે એ અમે જેમ બીએ લે, એ કુંડામાં પગતો એનો પડ્યો તો.
હા,
લે, આ કુંડાળા પગ તો એનો પડ્યો તો લે.
અમે જેમ બીએ,
લે હું બીવડાવો યાર, મને તો બીક લાગે પેલાથી.
ભૂત તને જ મારી નાખશે, જીવતો મારી નાખશે તને, અમન
ભૂત તને જ મારશે, અમન તો કોઈ નહીં કરે યાર.
એ હવે પાણી છૂટ્યું, પાણી પીને આવું હું લે.
કશું નહીં કરે.
પિન્ટુભાઈ, એના વાદે ચોયરા જવાય યાર.
ના જવાય.
મારા ઓરસા મને બીવડાવી. મારે હવે ઈયોન પોણી પાવ દેવું પડશે લેબુનું. એટલે હું એ કે ઈયોના અંદર થોડું બીક આવી જાય, સમજે?
મને બીવડાવી. પોણી પાઈ દઉં હવે.
આ તો ગરમ કરનો.
એટલે આ બેહોશ થઈ જા કહું, પાણી પીવો.
ઓ બાપા,
લાકા પોને
હા, પાણી લાયો.
લા પાણી લા.
પાસકો આયતું નહીં લ્યા,
ના લે, તું દાદાવી લે,
અલા પાણી પીવા દે લે.
જતો રહ્યું.
એટલે એ તો ખરખર પાણી હે.
જતું છે.
અલ્યા પાણી ટેસ્ટ કેમ છે એટલો ખાટો ખાટો થઈ ગયો લ્યા?
એટલે હવે લે પોને
શું
પાણી કેમ ખરાબ થઈ ગયું યાર?
ચમ ખાટું ખાટું?
પાણી કોઈ નહીં મિલાયું યાર, તમારું મજાકો હુજી યાર.
એટલે પણ પોને ચમ ખાટું?
તો કેમ પાણી એવું છે યાર?
હા,
એક તો તરત ગઈને તમારો પાણી આલીને તમે યાર એક તો ખાટું ખાટું કહો.
એટલે પાણી મીઠું આવે યાર, ખાટું ના આવે.
આ કોક મિલાવટ કરીને લાયો અંદર.
કોઈ મિલાવટ કરી લાવે.
આ પેલો
યાર તમારા પાસે તરસ ખાવા જેવી નહીં યાર, તમે ભાઈ છો દુશ્મન છો યાર.
શું લાયો તું?
એટલે પિન્ટુભાઈ
એટલે દુશ્મન ની ચો વાત હે યાર.
અંદર લેબુ મેં કઈ યાર.
ના હોય યાર,
લેબુ છે લેબુ.
એટલે હવે લે આ પેલું આ પેલું કુંડાલા વાળું લેબુ તો અમને તો નહીં પીવડાવી દીધું ને?
એટલે એટલે હું તો મોઢામાં નોસી દીધું હતો.
હે
તમે જ પાઈ દીધું મેં.
એટલે દુશ્મન
એ દુશ્મન
એ તમે મને બીવડાવતા હતા ને ત્રણ જણા, હવે આપણે
આ તો મારો
યાર.
મળશો તો ત્રણ જણા, ચારે જણા મળશો.
એ
આ તો મારશે આપણાને, મારતો જ આ તો મારે આપણાને મારતો જ.
મને બીવડાવતા હતા ત્રણે જણા, હવે ચારે જણા જ્યાં, આપણે ચારે જણા જાઓ હવે,
એ આ તો આપણે થોડી આવે.
એટલે પિન્ટુભાઈ આપણે હવે
વાંધો નહીં.
ભાઈ મારતો
તું તો જો, તું તો હાવ કે ગયો ભૂપત, તું એ ગયો, જગલો ગયો ને પિંટુડો ગયો, ચારે ભાઈ ગયા હવે,
એટલે અમે તારું શું બગાડ્યું તું લ્યા?
ખોટ છે તારું
ચારે ભાઈ ચારે.
દુશ્મન પાછ. રાજુ કાકા તમે મત જાજો, તમને મારી નાખશે.
એટલે આ છોકરો છે ભાઈ બેઠો છે લે.
એ રાજુ કાકા, કાકા ભૂત છે બાર,
રાજુ કાકા ભૂત છે, ભૂત છે બાર.
બહુ
ભૂત
તો છે ભૂત?
ખતરનાક ભૂત છે રાજુ કાકા,
રાજુભાઈ,
તો આવ્યું છે?
ભૂત છે,
બહાર રે બહાર.
આ દરવાજા મેં દરવાજા.
ભૂત છે બાર.
એટલે ભૂત આપણે શું કરે?
હા
એ રાજુ કાકા બહાર જઈને
કાકા મારે
એટલે બહાર જવા દેજો બહાર.
જોજો.
એટલે રાજુ કાકા
અને હું તો તમને કહું બહાર મત જો,
મજો.
જાવું છે.
મત જો રાજુ કાકા.
મત જો, બહાર મત જો.
એ રાજુભાઈ,
મારે ધોકો લેવા દેજો. ચો છે ભૂત? ધોકો લેવા દે.
રાજુ કાકા પોતાની ફાટે છે.
રાજુ કાકા બહાર મત જો.
એટલે હવે આપણું ભૂત જ છે. ચો છે ભૂત? ભૂત ભૂત કરી રહ્યા છોકરો બીવો છે. ચો છે ભૂત? આ ભૂતને જ જોવું છે. એટલે એ કમલા તું
અરે રાજુભાઈ, તમે આયા?
એટલે આપણા છોકરા છે એટલે બીવરાવે છે ભૂત ભૂત કરીને.
અરે એ ચારે ઉભેટો ફરતા હતા તો હું કીધું થોડી મશ્કરી કરું.
એટલે એટલે તારો શૂટિંગમાં જાણો તું તો આ ભૂત ચાલો બન્યો છે, છોકરા બીવરાયા છે.
અરે મારે મારે શૂટિંગ કેન્સલ થયું હતું તો કોક તો મારે ટાઈમ પાસ કરવો પડે.
લે હેડ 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 હેડ.
અલ્યા ચો લઈ જશો પણ?
પેલા છોકરાને બીવરાયા ખોટા. હેડ
અલ્યા કોઈ મારે એ તો હું તો બીવરાયો થોડું તો બીવરાવ.
લે હેડ
મારે એક્ટિંગ જોવાની હતી કે હું કેવી એક્ટિંગ કરું છું.
હેડ.
એટલે રાજુ કાકા ચંપુ.
એ એ ભૂત નહીં, ભૂત નહીં, ભૂત નહીં.
એ રાજુ કાકા ભૂત લઈને આયા, રાજુ કાકા ભૂત ને લઈને આયા.
લે આ કમલો છે.
રાજુભાઈ.
એ કમલો છે, કમલો છે, કમલો, કમલો છે, કમલો છે,
રાજુ કાકા ભૂતને લઈને આયા. રાજુ કાકા ભૂતને લઈને આયા છે.
અલા રાજુ કાકા લઈ ગયો.
કમલો છે.
રાજુ કાકા શેટા લઈ ગયો, શેટો લઈ ગયો.
લે ભૂત નહીં, કમલો છે. કમલો પગી જો.
અલે એ આ તો કમોય લે એ.
એ
એ આ તો કમોય લે.
અલા તો કમોય લે.
તારો અલા કમલો.
લે. અલે કમલા.
કમલો છે એ. પકડ પકડ પકડ, કમલાને પકડ.
ઓય, અમારો જીવ જતો રહ્યો, તારે નાટક. અરે અરે કમલા ઉભો રે.
કમલા.